પાણી પહેલાં પાળ બાંધવાનું કામ કોંગ્રેસે કર્યું છે એમ કહું તો ખોટું નહીં. ભારતીય જનતા પક્ષવાળા એમ કહે છે કે અમે 26 લાવવાના, અમે 26 લાવવાના, 26 નહીં, અમે 33% બેઠકો ગુજરાતમાં જીતવાના છે. આટલા વર્ષથી માર ખાધો છે, હજુ કંઈ માર ખાવાની હજુ કંઈ તૈયારી નથી. એટલે જેને કંઈ ખોટું લાગતું હશે તે ભેગા થઈને પણ કોંગ્રેસને જીતાડવા માટે બધા પ્રયત્ન કરશે. અહેમદભાઈ સાહેબના પરિવારને નારાજ નહીં કરી શકાય અને એમને પણ ન્યાય મળવો જોઈએ. ખુદા કે વહાં દેર હે લેકિન અંધેર નહીં હે.
આવનારી લોકસભાની ચૂંટણીને લઈને ગુજરાતમાં INDIA ગઠબંધન થયું છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું આ ગઠબંધન થયું છે, જેમાં 2 સીટ પરથી આમ આદમી પાર્ટી ચૂંટણી લડશે અને 24 બેઠક પરથી કોંગ્રેસ ચૂંટણી લડશે. ત્યારે આ બાબતે આપણી સાથે Congressના પૂર્વ વિરોધ પક્ષના નેતા અને Congressના દિગ્ગજ નેતા sukhram rathwa જોડાયા છે. સુખરામભાઈ, શું કહેશો INDIA ગઠબંધનને લઈને?
સૌ પ્રથમ તો Congressનું અમારું મોવડી મંડળ, સોનિયાજી, રાહુલજી, ખડગેજી, ગુજરાતનું અમારું મોવડી મંડળ, પ્રમુખ શ્રી શક્તિસિંહભાઈ, અમારા પ્રભારી મુકુલ વાસનિકજી, આ બધા ભેગા થઈને ગઠબંધન કર્યું છે. એમને હું દિલથી અભિનંદન પાઠવું છું, કારણ કે અન્ય પક્ષો સાથે જોડાણ નહીં કરતા આદિવાસી વિસ્તારની બેઠકો હંમેશા કોંગ્રેસ ગુમાવતી આવી છે. ત્યારે પાણી પહેલાં પાળ બાંધવાનું કામ કોંગ્રેસે કર્યું છે એમ કહું તો ખોટું નહીં. અને આવનારા દિવસોમાં ગુજરાતમાં કોંગ્રેસ પક્ષ, ભારતીય જનતા પક્ષવાળા એમ કહે છે કે અમે 26 લાવવાના, અમે 26 લાવવાના, 26 નહીં, અમે 33% બેઠકો ગુજરાતમાં જીતવાના છે અને એ જીતીને બતાવશું. માત્ર વાતો નહીં કરવાની. આ તો 26 બેઠકો 400ની પેલે પાર એમ કરીને મતદારોના મગજમાં જે ભ્રમિત કરીને કાંઠે ઊભેલો માણસ ક્યાં જવું, ક્યાં જવું, કોને મત આપવું, એવો મત ભાજપમાં પડી જાય, એની એક આ રણનીતિ છે કે અમે આટલી બેઠકો લાવવાના અને એમાં મતદાર જોડાઈ જવાનો જે છે. આ વખતે એ મતદાર જોડાવાનો નથી. અમે ગુજરાતમાં 33% બેઠકો જીતવાના છે, અમે જીતીને બતાવીશું.
ભત્રીજા, તને કહું કે આ લોકો લડાઈ મારવાનો ધંધો કરે છે અને કોંગ્રેસ એમાં કોઈ દિવસ અંદરો અંદર લડશે નહીં. આટલા વર્ષથી માર ખાધો છે, હજુ કંઈ માર ખાવાની હજુ કંઈ તૈયારી નથી. એટલે જેને કંઈ ખોટું લાગતું હશે તે ભેગા થઈને પણ કોંગ્રેસને જીતાડવા માટે બધા પ્રયત્ન કરશે.
ખાસ કરીને જો વાત કરવામાં આવે ઇન્ડિયા ગઠબંધનમાં ભરૂચ સીટ જે આમ આદમી પાર્ટીમાંથી ચૈતર વસાવા લડવાના છે, જેને લઈને અહેમદ પટેલના જે પુત્રી અને પુત્ર ફૈઝલ પટેલ અને મુમતાજ પટેલ જેનો વિરોધ કરી રહ્યા છે અને તેઓ કહી રહ્યા છે કે અમે આ સીટ પર મહેનત નહીં કરીએ, અમે એમના સપોર્ટમાં નથી, એ બાબતે શું કહેશો?
અમારી દિલ્હીનું મોવડી મંડળ જે નિર્ણય લીધો છે, ગુજરાતનું મોવડી મંડળ એમાં હા પાડી છે. સારા નરસાનો વિચાર કરીને કોંગ્રેસને ગુજરાતમાં બેઠી કરવા માટે એક બેઠકનું બલિદાન આપ્યું છે એમ કહું તો ખોટું નહીં. અહેમદભાઈ સાહેબના પરિવારને નારાજ નહીં કરી શકાય અને એમને પણ ન્યાય મળવો જોઈએ. ખુદા કે વહાં દેર હે લેકિન અંધેર નહીં હે. મેં સમજું છું ત્યાં સુધી મુમતાજબેનને અથવા તો ફૈઝલભાઈને સારી જગ્યાએ ગોઠવીને અહેમદભાઈ સાહેબનું કોંગ્રેસમાં જે ઋણ છે એ ઋણ અદા કરવા માટે કોંગ્રેસ પક્ષ ચોક્કસ પગલાં લેશે. એ કઈ જાતના પગલાં છે એ મોવડી મંડળ જાણશે.
ખાસ કરીને વાત કરીએ તો રાહુલ ગાંધી જે ભારત જોડો ન્યાય યાત્રા લઈને આદિવાસી વિસ્તારમાં આવવાના છે, એના લઈને આદિવાસી વિસ્તારમાં કેટલો પ્રભાવ પડશે?
રાહુલજી આ યાત્રા લઈને આવવાના છે, એનાથી 100% કોંગ્રેસના જે રૂટમાં આવતા સંસદીય મત વિસ્તાર અને અડીને આવેલા સંસદીય વિસ્તારમાં ફેર પડશે. હું ભૂલતો ના હોઉં તો કટોકટી પછી ઇન્દિરાજીની જાહેર સભા જો મોટામાં મોટી થઈ હોય તો અમારા રંગપુર આશ્રમના પ્રણેતા પૂજ્યભાઈના માર્ગદર્શન હેઠળ રંગપુરમાં આદિવાસીઓની મોટી સભા ભરાઈ હતી અને તે પછી 77 પછી ઇન્દિરાજી આ વિસ્તારને જાણે દત્તક લીધો એમ વખતો વખત આવ્યા છે. સોનિયાજી પણ આ વખતો વખત આવ્યા છે. ગઈ વખતે રાહુલજી પણ આવ્યા હતા અને ફરી પાછા રાહુલજી આવી રહ્યા છે. ત્યારે ચોક્કસ આ આદિવાસી વિસ્તાર કોંગ્રેસ પક્ષને વરેલો છે. કેટલાક કાંઠે બેહેલા હોય કૂદીને જવાવાળા એ ચોક્કસ ફરી પાછા કોંગ્રેસમાં આવશે. કોંગ્રેસ મજબૂત થશે. જે રૂટ પૂરતી પસાર થઈ છે એ તમામ બેઠકો પર જીતવા માટેના પૂરા પ્રયત્ન કોંગ્રેસના ઉમેદવારો અને કોંગ્રેસ કરશે.
મારો છેલ્લો સવાલ એ રહેશે, ખાસ કરીને જો વાત કરવામાં આવે અત્યારે જિલ્લામાં એવું ચાલી રહ્યું છે, કોંગ્રેસના બે નેતા sukhram rathwa અને નારાયણ રાઠવા, બેમાંથી એક નેતા ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે, આ વાત કેટલી સાચી?
આ વાતને તમે અહીંયા જ ભંડારી દો.
બે નેતાઓ પૈકી હું તો પહેલેથી જ કીધું છું, હું મરી જઈશ તો પણ કોંગ્રેસનો ઝંડો મારા કફન તરીકે હશે, તો પછી બીજું કોણ રહે? નારણભાઈ રાઠવા સાહેબ. તો નારણભાઈ રાઠવા સાહેબ પણ નથી જવાના. આજે અહીંયા મિટિંગમાં હાજરી હતી, એમણે જે માર્ગદર્શન આપ્યું એના પરથી તમે કહી શકો છો.
ખાસ આ હતા કોંગ્રેસના દિગ્ગજ નેતા અને કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા sukhram rathwa. તેઓ જણાવી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીમાં અમે નથી જોડાવાના. સાથે લોકસભાની ચૂંટણીને લઈને પણ તેઓએ તમામ મુદ્દાઓ પર ચર્ચા કરી છે. Rihan Patel, Vibes of India Gujarati news, Chhotaudepur.